સમાચાર પર વિગતવાર નજર કરીએ તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. સવારથી જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. જો કે હુડા ગામમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા અને ભર ઉનાળે કાળઝાળ ગરમીના કરા પડતા વાતાવરણમાં ઠંડક તો પ્રસરી હતી, પરંતુ કેરીના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને તોફાની પવનો ફૂંકાયા હતા કે જેના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા છે અને વીજ પ્રવાહને પણ અસર પહોંચી છે. તો ગિરનારના ગામ અને આસપાસના વિસ્તારમાં તોફાની પવનના કારણે આશ્રમ શાળા પતરા અને શેડ પણ ઉડી ગયા હતા અને સાથે જ શાળાના અન્ય સરસામાનને પણ નુકસાન પહોંચ્યું છે. તોફાની વાતાવરણના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા છે. વીજ થાંભલા પણ જે છે પડી ગયા હતા, આથી વીજ પ્રવાહને પણ અસર પહોંચી છે. તો સાથે જ બનાવ બાદ વહીવટી તંત્ર દોડતું થયું હતું. વીજ વિભાગની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી અને વૃક્ષોને હટાવી વીજ લાઇન નાખી વીજ પુરવઠો યથાવત કરવાના પ્રયાસો હાથ ધરાયા હતા. તો આમ વલસાડમાં વરસાદ અને તોફાની માહોલના કારણે નુકસાન થયું છે. હજુ પણ જિલ્લામાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.